તરફ સુરેન્દ્રનગર જિલ્લાના મૂડી તાલુકામાં આજે ખેડૂતોનો રોષ ફાટી નીકળ્યો હતો બોટાદ જિલ્લાના હળદળ ગામમાં ખેડૂતો પર થયેલા દમન અને અન્યાય સામે કિસાન એકતા મંચ ગુજરાતના નેજા હેઠળ તેમજ મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહી મૂડી મામલતદાર કચેરી ખાતે ઉગ્ર રજૂઆત કરી હતી ખેડૂતોના આગેવાનોએ મામલતદારને આવેદનપત્ર પાઠવી અનેક માંગણીઓ રજૂ કરી હતી આવેદનપત્રમાં જણાવ્યા પ્રમાણે કપાસના પાકને ખરીદી વખતે વેપારીઓ દ્વારા ખેડૂતોને મળતા ભાવમાં થતો કડદા તાત્કાલિક રીતે બંધ કરાવવો તેમજ સરકાર દ્વારા ટેકાના ભાવે મગફળીની ખરીદી માટે નક્કી કરાયેલી સિત્તેર મણની લિમિટ વધારીને ઓછામાં ઓછું બસ્સો પચાસ મણ કરવામાં આવે તેવી મુખ્ય માંગણી રાખવામાં આવી હતી તે ઉપરાંત બોટાદના કણદા ગામમાં પંચ્યાસી ખેડૂતો સામે ખોટા કેસો દાખલ કરી દમન સહિત કાર્યવાહી કરનાર અધિકારીઓ સામે કડક પગલા લેવા નિર્દોષ ખેડૂતોને ન્યાય મળે અને પોલીસ દ્વારા પરિવાર સાથે કરાયેલા દમનની તપાસ થાય તેવી માંગ સાથે આવેદનપત્ર પાઠવ્યું હતું આ કાર્યક્રમ દરમિયાન કિસાન એકતા મંચના આગેવાનોએ જો ખેડૂતોને ન્યાય નહીં મળે તો આગામી દિવસોમાં સમગ્ર ગુજરાતમાં વિશાળ આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી મૂળી તાલુકાના ખેડૂતો દ્વારા જે મૂળી મામલતદાર શ્રીને આવેદન પત્ર પાઠવવામાં આવેલો અને એના જે મુખ્ય જે અમારી માંગ હતી જેમાં બોટાદ ના હળદર મુકામે જે ખેડૂતો ઉપર અત્યાચાર થયેલો અને એ અત્યાચારને ના કારણે ખેડૂતોએ અત્યાચાર કરી લાઠીચાર્જ કરી અને ખેડૂતોને ઢોરમાર મારેલો અને અને ખોટી એફઆઈઆર દાખલ કરી અને ભાવનગર જેલ હવાલે મૂકેલા જેમાં સાયલા તાલુકાના પંદર આ મૂળી તાલુકાના સાત ચોટીલા તાલુકાના એમ બધા ખેડૂતોને જે અત્યારે ભાવનગર જેલ હવાલે છે તેમને તાત્કાલિક જામીન મુક્ત કરવામાં આવે એ અમારી મુખ્ય માંગ હતી બીજી માંગ જે અમારી હતી મગફળીમાં અત્યાર સુધી રાજ્ય સરકારે કોઈ પણ બાબત રજૂ કરી નથી કે મગફળીની કેટલી ખરીદી ટેકાના ભાવે કરશે બે હજાર ત્રેવીસમાં એકસો પચીસ મણની ખરીદી કરી હતી બે હજાર ચોવીસમાં બસો મણની ખરીદી કરી હતી અને બે હજાર પચીસમાં અમારી માંગ એ છે કે અઢીસો મણની મગફળીની ખરીદી થાય કારણ કે મગફળીનું ઉત્પાદન પુષ્કળ પ્રમાણમાં થયું છે ત્યારે અઢીસો મણ મગફળીની ખરીદી કરે અને તાત્કાલિક ગુજરાત સરકારના કૃષિમંત્રી આ બાબતની જાહેરાત કરે ખેડૂતો હજી વિમાસણમાં છે એક બાજુ આ માવઠા જેવો માવઠાનો માર છે મગફળીનો પાક બગડી રહ્યો છે ત્યારે ખેડૂતોને કેટલી મગફળી ખરીદશે તે હજી એનું નામ તે રાજ્ય સરકારે જાહેરાત કરી નથી ત્યારે આ બાબતનું એમણે આવેદનપત્ર આપ્યું છે બીજી બાબત એ છે કે જે પોલીસે અત્યાચાર કર્યો છે એમાં રાજ્ય સરકાર જે પોલીસે ખેડૂતો ઉપર લાઠીચાર્જ કર્યો છે એની સામે પણ કાયદાકીય પગલાં ભરે નહીતર આવનાર સમયમાં ગૃહમંત્રી જેમ કહેતા હતા કાયદામાં રહેશો એમ ફાયદામાં રહેશો અને આવનાર સમયમાં હવે ખેડૂતો પણ કહે છે કે તમે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો નકર આવનાર સમયમાં મોટા પ્રમાણમાં આ જે ખેડૂતોની લડત છે ગુજરાત લેવલે આગામી સમયમાં થશે આજ રોજ અમે મૂળી મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવા માટે આ બધા ખેડૂતો મૂળી તાલુકાના પધાર્યા છીએ અને જ્યારથી બોટાદે કરદાકાંડ થયો ત્યારથી આખા ગુજરાતના ખેડૂતોમાં એક રોષ જાગ્યો છે કે ભાઈ જે માર્કેટયાર્ડમાં તમામ ખેડૂતોને જે લૂંટવામાં આવે છે કરદા કરી મગફળીમાં કડ કરી આવી અનેક પ્રકારની જે સમસ્યા છે એમાં ખેડૂતોને ખૂબ રોષ ફાટી નીકળ્યો છે ત્યારે અમે મોળી તાલુકાના તમામ ખેડૂતો આજે મામલતદાર સાહેબને આવેદનપત્ર આપી શ્રીને રજૂઆત કરી છે એમાં મુખ્ય માંગ અમારી એ હતી કે જે અમારા આગેવાન છે મોળી તાલુકાના રાજુભાઈ કરપડા અને પરવીણ રામ રમેશ મહેર જેવા આગેવાનો જે એમને ખેડૂતો માટે લડવા ગયા ત્યારે જે વેપારી ઉપર જે કેસ દાખલ કરવાના હતા ગુનો દાખલ કરવાના હતા એની જગ્યાએ નિર્દોષ ખેડૂતોને પંચ્યાસી જેટલા ખેડૂતો ઉપર ગંભીર કલમો નાખી અને ખેડૂતોને જેલમાં પૂર્યા છે આ તમામ ખેડૂતોને જે હળવી કલમો કરી અને આ સરકારને અમે એક રજૂઆત કરીએ છીએ કે એમની તાત્કાલિક ધોરણે એમને જેલ મુક્ત કરવામાં આવે અને જે ખેડૂતોને લૂંટવામાં આવે છે એવા વેપારી ઉપર ગુનો દાખલ કરી અને એવા ખરાબ વ્યાપારીઓને જેલમાં પૂરવામાં આવે